પાટણ જિલ્લામાં આવેલ સમી તાલુકાના વાહેદપુરા ગામના રામજી મંદીરના પૂજારી ભરતભાઈના પરિવાર પર જાનલેવા હુમલો કરાયો. પરિવારજનો પર હુમલો કરવા આવેલા ઈસમોએ ગડદાપાટુ સહિત છરીના ઘા અને ઢોર માર માર્યો હોવાનો પરિવારજનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. આ બનાવમાં ઈજાગ્રસ્ત પરિવારજનોને એકસો આઠ મારફતે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વાહેદપુરા ગામના રામજી મંદીરના પૂજારી પરિવારજનો પર આવેલા હુમલો કરવા આવેલી સમયે મારામારી કરી જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત પરિવારને હોસ્પિટલ ખસેડાયા છે. પૂજારીને ઢોર માર મારી અપહરણ કરવાની કોશિશ કરવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટનાના પગલે પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો છે. પરિવારે ન્યાય મેળવવા માટે સમી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
મારા ભાઈ સચિન અને મારા પપ્પા ભરતભાઈ સાધુ અને કૈલાસબેન સાધુ ત્રણેય બેઠા હતા અને અચાનક પ્રકાશ ચૌધરી અને દિલીપ ઠાકોર એ લોકો આવ્યા અને ત્યારે મારા પપ્પાને, મારા મમ્મી અને મારા ભાઈનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા અને મારા પપ્પા જ્યારે તેમને બચાવવા ગયા ત્યારે મારા પપ્પાને ગળું દબાવી અને તેમને આગા દૂર ફંગોળ્યા અને પછી આ લોકોને લઈને જતા હતા ત્યારે મારી મમ્મી મારી મમ્મી જ્યારે મારા ભાઈને પકડી રહી હતી ત્યારે એમને એ લોકોએ છરીનો ઘા કર્યો હતો મારી મમ્મી ઉપર અને ત્યારે પછી ગામ લોકો આવે ત્યારે આ લોકો ભાગી ગયા હતા.
શું નામ તમારું?
મારું નામ કાજલબેન સાધુ.
શું થાય મરીજ તમારે?
મારા મમ્મી થાય.
ઓકે.
અમે ઘરે હતા અને સાંજના ચારના ગાળામાં આવ્યા અને આવીને ડાયરેક્ટ જ અમને હુમલો કર્યો.
કોણ આવ્યું હતું?
આવ્યા દિલીપ ઠાકોર અને પ્રકાશ ચૌધરી અને બીજા તો ઘણા હતા, પંદર પંદરથી વીસ માણસો હતા.
હમ બરોબર છે. હમ હમ હમ
પણ ડાયરેક્ટ આવીને ઘરમાં બેસી ગયા અને ડાયરેક્ટ મારા દીકરાને ઢહેડ્યો અને એનાથી ઢહેડ્યો એટલે પાછળથી પછી અમારા ઘરના પકડવા ગયા તો એને પછી છરીનો ઘા કર્યો, છરી વડે મારી અને મને લઈ જઈ અને મંદિર છે અમારે રામજી મંદિર, એની અંદર લઈ જઈ અને મને કેટલી ગળું દબાવી દીધું અને મને ક્યાંય છૂટો થવા દીધો નહીં.
હમ હમ બરોબર, સારી પડે મારે. બરોબર. અચ્છા. બરોબર.
હું બચાવી શક્યો નહીં. મને બેને લઈ જઈને અપહરણ કરવા માટે લઈ ગયા હતા, બેને ઢેકડી લઈ ગયા.
બરોબર. તમારા ધર્મપત્નીનું નામ?
કૈલાસબેન
કૈલાસબેન કેવા?
કે ભરતભાઈ,
કૈલાસબેન ભરતભાઈ. આખું નામ શું?
કૈલાસબેન ભરતભાઈ સાધુ,
બરોબર. કયું ગામ તમારું?
વાહિદપુરા.
અને તમારું નામ?
મારું નામ ભરતભાઈ મનોહરદાસ સાધુ.
ઓકે.
અને મારા દીકરાને બેનું અપહરણ કરવા માટે આવેલા માણસો અને આવીને દિલીપભાઈ દિલીપ દિલીપભાઈ
કોણ, શું નામ? દિલીપભાઈ
ઠાકોર અને પ્રકાશભાઈ ચૌધરી અને બીજા તો ઘણા હતા, પણ બીજાના અમને નામ આવડતા નથી.
હા, બીજું? બરાબર. ક્યાંના છે એમ? નથી. કેટલા જણા હતા ટોટલ?
ટોટલ હશે દસથી પંદર જણા.
બરાબર છે. અને શું કર્યું એ લોકો ઘરે આવીને?
ડાયરેક્ટ ડાયરેક્ટ જ અમારા માથે હુમલો કર્યો અને મને લઈ ગઈ અને મંદિરની ઓસરીની અંદર, અમારા રામજી મંદિર છે એની ઓસરીની અંદર મને ગટલી દબાવી, આમ ગળો દબાવી અને બેહાડી દીધો.
હમ. બરાબર. અને ત્યાંથી હુમલો કોના ઉપર કર્યો હતો?
હુમલો અમારા ત્રણેય માથે હુમલો તો કર્યો, પણ આમનો અપહરણ કરી બેને પહેલાં મારા દીકરાને ઢહેડ્યો, પછી પાછળ અમારે જે ઘરના હતા એમને ઢહેડી લઈ જવા ગયા.
બરાબર. હમ.
ત્યાં પછી એમને આ છોકરાને ના હોંપા ઓલો પકડવા દીધો, એટલે એને ડાયરેક્ટ જ શરીરનો ઘા કર્યો, શરીર વડે માર્યો.
છરી વડે માર્યા. બરાબર છે. અને છેલ્લે તમે બચવા માટે કોશિશ.